હવે તો જો ભેળમાં ટમેટા નાખે છે, એ વઘારવાનું ચાલુ થઈ ગયું છે કા થોડી?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા આવે ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા એક ભાંગા જેવા બ્લોગ.
આ કેવું? યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દસો? સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈ મામ. અત્યારે તો માળા બનાવીને વી આવી છું ને અત્યારે બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે ને અત્યારે કૃષ્ણા બેસવા આવી છે.
હા, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? અને સૌપ્રથમ પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે તો જુઓ, અમે ગોપીના ઘરે વિયેવા છીએ ને ગોપીના ઘરે અમે બેઠા પણ છીએ.
અને મારા પપ્પા શું કરે છે? પપ્પા, તમે શું કરો છો?
પાણી પીધું છે.
આજ વાડીએ નથી ગયા?
વાડીએ થઈ ગઈ છે એવી.
ઠીક. આ મિતો અહીં તો કાંક કરે છે અહીંયા. મિતાના, શું કરો છો અહીંયા? આ ધોળી ને વિક્રમ ને મિતન શું કરતા છે કઈ ખબર નહીં પડતી. ઓનલાઈનમાં કાંક
ઓર્ડર કેન્સલ કરે છે.
શું કીશું?
ઓર્ડર કેન્સલ કરે છે, ધોળી નથી ગમતું ને તે.
ઠીક, પેલા મગાવવાનું પછી ગમતું નથી.
તે પેલા પણ મંગાવતા જ ન હોય તો.
હાશી વાત. જોયું કે તારો વહીવટ નથી કરવાનો એમ કે છે.
કરવાનું થાય છે.
મારો નહીં કરવાનો, જેનો કરવાનો.
ગાઈસ, બ્લોગ શરૂ છે ને એટલે છે ને થોડુંક નિરાતે નિરાતે બોલે છે, નકર છે ને ક્યાં બધા
ધધડાઈ નાખ્યા હોય કી નાખી.
હાજી વાત છે કે નહીં ગોપી?
હાચી વાત.
મસ્ત વ્યૂ આવે છે કા?
હા.
પવન આજ એવો છે, કાલ રાતે તો પવન પડી ગયો
તને ખબર છે, ભલે મારો ઘર પછી હોય.
કાલ પવન પડી ગયો
તો જોયું? યુદ્ધ થઈ ગયું મહાભારતનું, પાકિસ્તાનનું.
ખબર છે?
જોયું?
શેતીન બે ઈ કે હવે છે ને મારે હેઠું વહી આવું છે, એટલા બાઈ એમ કહેતા હતા, ખબર છે?
તે જાતા જ નહીં.
આજે છે ને હાંજે ક્યાં જવાનું?
પ્રોગ્રામ કરવાનો.
શેનું?
ભૂંગળા બટેટા ની મેગી ને ભૂંગળા બટેટાની, સોરી સોરી, મેગી ની ભેળ બે. હા, ભૂલાઈ જાય.
કેવું બહુ મજા આવે છે.
હા.
એમાં મેગી પાપડી
ફેવરેટ છે, ફેવરેટ.
હા, આજે પવન એવો છે, કાં કોઈ હાંજે નો આવે ને તો સારું છે.
હા. કેમ?
હાંજે રાંધવાનું ને બધું પછી.
હા.
માળા બનાવીને વી આવી.
હા.
કેટલા બનાવ્યા?
34.
34 એક માળા બનાવી નાખ્યા.
ત્યાં સુધી તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, ત્યાં સુધી તમે સિનેમેટિક શોર્ટ એન્જોય કરો. હવે તો જો ભેળમાં ટમેટા નાખે છે, થોડી ચટણી બનાવી આવી. આજે તો ભેળને મેગી ખાવાની છે કાદીશના. અને કોને કોને ભેળ ને મેગી ભાવે છે એ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. અને અમુક અમુકને પાણી હોતા ગાવે છે. કૃષ્ણાને તો મેગી બહુ ભાવે છે કા કૃષ્ણા?
અરે બહુ.
મેગી ન ખવાય, ઝાડા થઈ જાય કૃષ્ણા, ઝાડા.
સેવી કેટલું ખાવું, જાડું ખાવું?
એટલે જ કહું છું.
કાંઈ ન હોય, માણસ
ઈ વાત થાય છે. જો ચટણી નાખે છે.
સમસો.
ધોળી.
પાણી પતલો થાય, સૂકી જાય.
ધોળી પણ મસ્ત થાય છે. હું પાણી પતકો પતકો કે મસ્ત થાય છે.
આ એક છે જરા
આ સૂકી જાય મમરા.
આ જોઈને તો મોઢામાં પાણી આવે છે.
કોથમરી સુધારો કો.
આરસી કોથમરી સુધાર.
લીંબુ લીંબુ આટલું નાખી દઉં તું આ કઈ.
એ વઘારવાનું ચાલુ થઈ ગયું છે કા ધોળી? અડધું જ નાખી દીધું છે અત્યારે.
પવન કેવો છે?
હું કૃષ્ણા કે છો?
આ પવન કેવો છે?
હા, ને બહુ છે.
બે ત્રણ દેન કોઈ.
હું ફરફર જેવું લાગે છે તને? લાઈટ ચાલુ કરું, કાળી કાળી આવી છો. હવે આવી લે. હે હે.
અરે, મારો ફોન જાય ગયો. તાર ફોન ચાલે.
ધોળી મેગી નાખે છે કા ધોળી? ધોળ બહુ થાય છે. આ દિશના રોવા મણી છે. ખાતી હોત જે ધોળી.
મોઢું ચાલુ રાખવું પડે કા થોડું?
તું શું કરશે હાજી?
જોઉં છું.
કે?
આના ફોટા જોઉં મેડમના.
મેડમ ના એમ ધોળી ના.
તો કયો ફોટો જોયો?
અને જો જો કિશુન નૈની બે બેઠી છે. કૃષ્ણા તો બેઠી છે ને નૈની હુતી છે. અને પવન એટલો જ કા કૃષ્ણા?
આજ તો બહુ પવન છે.
હા.
એમ થાય હમણાં ઉડી જશે, હમણાં ઉડી જશે.
તું કઈ ઉડે એમ છો નહીં.
તો બીજા ઉડી જાય તમારે જેવા.
અમારે જેવા આમ કઈ હાવ એવો નથી.
તમારે છે ને આમ ઓલું ફોનમાં એક રીલ્સ આવે છે, તમારે છે ને આમ બધી ઈટડા બાંધી રખડાય.
ઈ.
તે જોઈ લાગે છે.
એટલે જોઈ તો હોય ને. તમારે પાતળા માણસો છે ને એવા ઈટડા બાંધીને બધાને ધોળી જેવા, તાર જેવા, આરસી જેવા, દશના જેવા. દશનાનું ધોળી તો ઠીક કહેવાય, તો તમારે જેવા તો
ઈ જો નથી બોલે છે.
ઈટડા બાંધીને રખડાય તમારે જેવા. આવો પવન હોય તો ઉડો નહીં. આરસી જેવા ને ભાઈકા જેવો તો ઉડી જ જાય.
હા,
અમાર જેવાનું ઉડે, અમાર જેવું ઉડાડે ઉડે.
તમારે જેવાનું ઉડે, ઈ સાચી વાત.
અત્યારે તો જોવો અમે બધા મેગી ખાવા બેસી ગયા છીએ. મેગી ને ભેળ ને ભાગ ને
આ થોડો ખરા ભીખું શું લાગે.
અમે બધા મેગી ખાવા.
જોડે અમને કાંઈક કહેતી હતી. જોડે હું કહેતી હતી? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા આવે ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા એક ભાંગા જેવા બ્લોગ.
આ કેવું બોલી કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. નહીં,
અને આ કોનો ડાયલોગ છે એ પણ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો.
મને તો નથી ખબર જો કે.
મને ખબર છે.
મને ખબર છે, હું રોજ એના વિડીયો જોઉં છું.
કોનો જો?
ઈ સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ
સરપ્રાઈઝ નહીં, સરપ્રાઈઝ. સરપ્રાઈઝ.
એ હાલે કા કૃષ્ણા?
હા હા હા.
નો બોલતા આવડે તું બોલાય છે.
તો કઈ બોલાય જ નહીં. હાલો હવે હું પણ મેગી ખાઈ લઉં.
મમ્મી કારીને પણ નવરા થઈ ગયા છે, ધાબુ પર પણ આવી ગયા છે. અને આજે તો અમે પ્રોગ્રામ કર્યો તો તમને કેવી મજા આવી આ બ્લોગ જોવાની અને નેક્સ્ટ બ્લોગ શાનો બનાવી એ પણ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. છેલ્લે જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો ને. Bye bye.